Surat SOG પોલીસને મળી છે મોટી સફળતા. બાંગ્લાદેશી શખ્સે હિન્દુ નામ ધારણ કરી બોગસ ડોક્યુમેન્ટના આધાર પર બનાવેલ ભારતીય passport, Aadhaar card, PAN card અને એલસી સાથે ઝડપાયો છે. આરોપી મિનાર હેમાયત સરદારની ધરપકડ કરવામાં આવી છે. આરોપી મિનાર શાળાની એલસી પશ્ચિમ બંગાળમાં બની હતી અને પશ્ચિમ બંગાળમાં એલસી પરથી આધાર કાર્ડ, પાન કાર્ડ અને પાસપોર્ટ પણ બનાવવામાં આવ્યા. પશ્ચિમ બંગાળના દસ્તાવેજ પરથી જ બનાવાયેલા પાસપોર્ટથી આરોપી વિદેશ પ્રવાસ કરી પણ ચૂક્યો હોવાની વિગતો સામે આવી છે.
પાસપોર્ટ બને છે અને એ લોકો વિદેશ પ્રવાસ પણ કરી રહ્યા છે. આપણી સાથે અધિકારી મોજૂદ છે કે કયા પ્રકારનું સૌથી મોટું ષડયંત્ર છે. સાહેબ, જણાવો, સૌથી મોટું ષડયંત્ર ક્યાંથી થઈ રહ્યું છે અને કઈ રીતે શું શું બની રહ્યા છે?
ગઈકાલે Surat એસઓજીએ ઉન વિસ્તારની અંદર રહેતા મિનાર હેમાયત સરદાર નામના એક વ્યક્તિને તપાસ કરીને પૂછપરછ કરતાં અમને માલુમ પડ્યું કે એની પાસે Bangladesh ના ડોક્યુમેન્ટ જેવા કે ત્યાંનો જન્મનો દાખલો, સ્કૂલ એલસી અને નેશનલ આઈડી છે. ત્યારબાદ વધારે પૂછપરછ કરતાં એની પાસેથી અમને પશ્ચિમ બંગાળની અંદર બનેલું એક સ્કૂલ લિવિંગ સર્ટિફિકેટ કે જે અહીંનું ડોક્યુમેન્ટ છે, ત્યારબાદ એના ઉપરથી જે આધાર કાર્ડ બનેલું છે તે અમને મળ્યું. ત્યારબાદ એ આધાર કાર્ડ અને સ્કૂલ લિવિંગનો ઉપયોગ કરીને પાન કાર્ડ જે બનાવવામાં આવ્યું છે તે પણ ભારતનું ડોક્યુમેન્ટ છે, તે પણ અમને મળ્યું. અને ત્યારબાદ એ બધા જ ડોક્યુમેન્ટનો ઉપયોગ કરીને વિદેશ જવા માટે પાસપોર્ટ જે ભારતના નાગરિકત્વનો ધરાવે છે તેને જ મળે છે, તે પાસપોર્ટ પણ મળ્યો, જેની નકલ આ છે. અને ત્યારબાદ એ પાસપોર્ટનો ઉપયોગ કરીને 2021ની અંદર એ વ્યક્તિ અહીંથી દોહા કતાર મજૂરી અર્થે જાય છે અને 23 સુધી ત્યાં રહે છે અને ત્યાંનું જે રેસિડેન્શિયલ પરમિટ છે એનું કાર્ડ છે એ પણ અમને મળ્યું. આ બધા જ ડોક્યુમેન્ટ અમે કબજે કર્યા અને આ વ્યક્તિ છે એની અટક કરી છે અને એને બોગસ ડોક્યુમેન્ટ, ફોરેનર એક્ટ અને પાસપોર્ટ એક્ટ મુજબ ગુનો ભેસ્તાન પોલીસ સ્ટેશનમાં દાખલ કરેલ છે. અને એક આરોપી વોન્ટેડ કે જે પશ્ચિમ બંગાળનો રહેવાસી છે અને એની અમે વોન્ટેડ જાહેર કર્યો છે અને એની ધરપકડ કરવાની બાકી છે. અત્યારે અમારી જે પૂછપરછ એ રીતે ચાલે છે કે ભાઈ ભારતની જે આંતરિક સુરક્ષા છે એને જોખમમાં મૂકવનાર જેટલા પણ તત્વો છે એ એટીએસનું ચાર્ટર મુજબ એસઓજીની કામગીરી છે અને એ મુજબ અમે આ વ્યક્તિને ધરપકડ કરી છે. અને અમે એ પણ તપાસ કરીએ છીએ કે ભાઈ બાંગ્લાદેશી જે નાગરિકો છે તે અહીંયા બીજા પણ વધારે આવી નથી ગયા એક, અને બીજું કે જે પશ્ચિમ બંગાળમાં આ ડોક્યુમેન્ટ બન્યા છે એટલે અમે વોન્ટેડ આરોપીને ધરપકડ કરવા માટે ટીમો પણ એક્ટિવેટ કરી છે અને એ આરોપીને જ્યારે ધરપકડ થશે ત્યારે તેની પૂછપરછ કરશું તો અમને એ પણ ખબર પડશે કે બીજા આવા કેટલા ડોક્યુમેન્ટ એણે બોગસ બનાવીને કેટલા લોકોને ઘૂસણખોરી કરાવી છે.
તો આરોપી મિનાર હેમાયત કે જેની હાલ તો ધરપકડ કરી લેવામાં આવી છે અને Bangladesh બોર્ડર બોનગાંવ ખાતેથી તે પ્રવેશી અને ભારતમાં પ્રવેશ્યો હતો. પશ્ચિમ બંગાળમાં તેની એલસી બની હતી, તેના આધાર પર જ આધાર કાર્ડ અને પાન કાર્ડ બનાવ્યાનો ખુલાસો પણ થયો છે.